નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. વડોદરા શહેરના સામા વિસ્તારમાં આવેલી મનહર પાર્ક સોસાયટીમાં આજે એક દુઃખદ ઘટના બની છે. એક ઘરમાં ગેસ લીકેજ થવાથી જોરદાર વિસ્ફોટ થયો છે. જો કે જણાવી દઈએ કે જેના પરિણામે એક જ પરિવારના ત્રણ સભ્યો દાઝી ગયા છે. વધુ જ વાત કરીએ તો જેમાં પુત્રનું પણ મોત થયું છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને જણાવી દઈએ કે વાત કરીએ તો ઘાયલોમાં રાજકિશોર ગુપ્તા, રીટા ગુપ્તા અને પ્રિયંકા ગુપ્તા સમાવેશ થાય છે, જેમને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. ગેસ સિલિન્ડરમાં લીકેજ હોવાના કારણે ઘરમાં આગ ભીષણ લાગી ગઈ હતી. ઘરમાં રહેતા ગુપ્તા પરિવારના સભ્યો છઠ્ઠીમી પૂજા માટે ખૂબ જ ઉત્સાહમાં, ખુશીમાં હતા. વધુ વાત કરીએ તો વિભાગના ત્યારે સૂત્ર જણાવ્યા અનુસાર, જો કે આગ લાગવાને કારણે ઘરમાં મિની બ્લાસ્ટ થયો હતો. આ અકસ્માતમાં પરિવારના બચાવવાનો પ્રયાસ કરતી વખતે પુત્રનું મૃત્યુ થયું હતું. મૃતક યુવાનની ઓળખ વિશ્વજીત ગુપ્તા ત્યારે તરીકે થઈ છે, જે એક ખાનગી કંપનીમાં કામ કરતો હતો. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો પોતાના પરિવારને બચાવવા માટે પોતાનો જીવ જીવ ત્યારે મિત્રો જોખમમાં મૂકનાર વિશ્વજીતના મૃત્યુથી સમુદાય અને પરિવારમાં શોકની લાગણી ફેલાઈ ગઈ છે. મોદીને ત્યારે મિત્રો પોસ્ટમોર્ટમ માટે સયાજી હોસ્પિટલ મોકલવામાં આવે છે. સ્થાનિક પોલીસ ગેસ લીકેજ અને આગના વાસ્તવિક કારણની તપાસ કરી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.